છે એ અંગે એક મેં વીડિયો બનાવ્યો હતો ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર માટે. એ વીડિયો બધા ઘણો ચાલ્યો અને તમે ઘણો સપોર્ટ પણ કર્યો. અને એક બીજો વીડિયો વાયરલ થઈ રહ્યો છે આપણા વિક્રમભાઈ ઠાકોર સુપરસ્ટારને એક એક ધારાસભ્ય કે ભાજપના એવા એક વિક્રમ ઠાકોરને એક અણસણ બોલી ગયો છે. એ એને એટલું જ કેવું છે, ખાલી તું રાજનીતિમાં જ કરી શકે ભાઈ. આ વિક્રમ ઠાકોરની સાથે તારી કઈ લેવલ નહીં આવે ભાઈ. ગુજરાત આખા ગુજરાતમાં ઓળખે છે, ઓલ ઇન્ડિયામાં ગુજરાતમાં ઓળખે છે વિક્રમ ઠાકોરને, દૂર દૂરથી પણ ઓળખે છે, વિદેશમાં પણ ઓળખે છે. ખાલી તો તને તારા તારા સાબરકાંઠામાં જ એકલા તને ઓળખતા હશે, પણ બાકી વિક્રમ ઠાકોર આખું ગુજરાત ઓલ ઇન્ડિયા ઓળખે છે ભાઈ. એ વીડિયો હું તમને આ નીચેની ક્લિપમાં દેખાડું છું. એ નરાધમ કેવો વિક્રમ ઠાકોરને બોલ્યો છે, ખરાબ અણસણ બોલી ગયો છે. હજુ એને ખબર નથી. વિક્રમ ઠાકોર જો રાજકારણમાં આવ્યો ને તો તારું પત્તું કટ કટ જ થવા છે કાયદેસર. વિક્રમ ઠાકોરને તો હજુ બરાબર ઓળખતો નથી ભાઈ. અણસણ બોલે છે. ડીજેના ડીજે તો ચાલુ રહેશે વિક્રમ ઠાકોરે. એ પણ હું તમને વીડિયો બતાડું છું.
અને સમાજમાં વાહિયાત વાતો ફેલાવવા માંગે છે.
વિક્રમ ઠાકોરે એમનું ડીજે સંચાલકો માટે કર્યું છે, એ સારું પણ કર્યું છે.
એમાં વિક્રમ ઠાકોરને હું ખાસ કહેવા માંગુ છું
ડીજે બંધ કરાવો તો કોઈક રોજગારી આપો એવું કહેવા માંગે છે.
કે ખેંગણા દોઢ ફૂટિયા, તારા પ્રોગ્રામ ક્યાંય થતા નતા.
પણ પહેલાંને જાણ્યા વગર વીડિયો બનાવી દીધો અને હવે ખબર પડે કે બે હજાર સત્યાવીસમાં વિક્રમ ઠાકોર રાજનીતિમાં આવ્યો ને તમારું પત્તું કટ
ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આલીને તના પ્રોગ્રામ ન કે મહેસાણાથી આ બાજુ તું પ્રોગ્રામ લેવા તૈયાર નતો પહેલા, બરાબર? એટલે તારી મર્યાદામાં રહે. બધાને હોલીએ ચડાવી અને આખી આવડી મોટી સમાજ ભેગી થઈ સોળ મુજાનું બંધારણ કર્યું ના લડા ઉડાડવા ફરી રહ્યો છે.
અને જો વિશાલની બોલતો તારી બોનની સામે બોલે છે, તું તો ધ્યાન રાખતો હશે.
હવે આ આ બાજુ પ્રોગ્રામ કરવા આવજે ઉત્તર ગુજરાતમાં, પાટણ સુધીમાં, ત્યાં ખબર પડે તને.
હવે આ વીડિયો સોશિયલ મીડિયામાં તારા વાયરલ થઈ રહ્યો છે, તારી બદનામી થાય વિક્રમ ઠાકોરને. જ્યાં સુધી તું માફી નહીં માંગે ને ત્યાં સુધી તારા વીડિયો બનતા જ રહેશે.
તને આટલો મોઢે ચડાયો, આટલો.
ગુજરાતમાં વિક્રમ ઠાકોરને ચાહવાવાળા ઘણા જ છે. ઓલ ઇન્ડિયા આખું ગુજરાત ઓળખે છે એમને. વિક્રમ ઠાકોર કોણ છે ખબર તો પડે ને. જ્યાં સુધી માફી નહીં માંગે વિક્રમ ઠાકોરની ત્યાં સુધી એને બસ વીડિયો બનાવતા રહો. સોશિયલ મીડિયાવાળાઓ એમને ખૂબ વીડિયો બનાવો સાલાને. જ્યાં સુધી માફી નહીં માંગે વિક્રમ ઠાકોરની ત્યાં સુધી એને બસ વીડિયો બનાવવાનું ચાલુ રાખો.
ને એટલે આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું.
જ્યાં સુધી માફી નહીં માંગે ને ત્યાં સુધી એને વીડિયો બનાવો. એને ખબર તો પડે વિક્રમ ઠાકોર વાઘ છે, વાઘ.
અને કોઈ બંધ કરાવવા આવો તો મને પહેલા કહેજો.
આ દુનિયામાં નહીં, ઓલ ઇન્ડિયામાં કિંગ છે, કિંગ રાજા. બધાના દિલોના રાજ ઉપર રાજ કરે છે. તું ખાલી નેતામાં જ રાજ કરતો હશે ભાઈ, પણ વિક્રમ ઠાકોર દિલો બધાના દિલોના રાજ ઉપર રાજ કરે છે. એને ચાહવાવાળા ઘણા જ છે આ ઓલ ઇન્ડિયામાં, આખા ગુજરાત, ઇન્ડિયા, અમેરિકા, વિદેશથી પણ એમના જોડે, મુંબઈ, બધા મોટા મોટા જોડે વાતો થાય. તું ખાલી એક પાટણનો ધારાસભ્ય થઈ એક દિનેશ કરીને છે એવો, એનો હું વીડિયો તમને અહીં મૂકું છું, તમે જોઈ લેજો બાજુમાં. એ નરાધમ કેવું બોલ્યો છે, ખરાબ ખરાબ વિષય બોલ્યો છે ને, એને માફી મંગાવજો બધા થઈને. બસ એટલું જ કેવું છે મારે. બસ સપોર્ટ કરતા રહેજો વિક્રમ ઠાકોર અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને. જ્યાં સુધી આ બંધારણનું ના થાય ત્યાં સુધી અર્જુન ઠાકોર અને વિક્રમ ઠાકોરને બસ સપોર્ટ કરજો બધા. બસ મારે તો એટલું જ કહેવું છે. જય ઠાકોર.